નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી.
અને બહેનોને આત્મનિર્ભર બનાવવાના હેતુથી સ્વરોજગારલક્ષી વિવિધ તાલીમ કાર્યક્રમનું આયોજન આજરોજ કરવામાં આવેલ. આ અંતર્ગત બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થા એજન્સીના સહયોગથી ભરૂચ જિલ્લા ખાતે આવેલ વાલિયા તાલુકાના ગુંદિયા ગામ ખાતે તારીખ તેર પાંચ બે હજાર ચોવીસથી ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસ સુધી સખી મંડળ તથા બીપીએલ લાભાર્થી ચાલીસ બહેનોને ફાસ્ટફૂડ સ્ટોલ ઉદ્યોગની તાલીમ આપવામાં આવેલ. આ તાલીમનું ઉદ્ઘાટન ડીઆરડીએ ભરૂચના ડીએલએમ શ્રી પ્રવીણભાઈ વસાવાના હસ્તે કરવામાં આવ્યું. આ તાલીમમાં પચીસ જેટલી ફાસ્ટફૂડની પ્રોડક્ટ માસ્ટર ટ્રેનર રીતા બોરાધરા દ્વારા શીખવવામાં આવી. બીએસવીએ સંસ્થા ડાયરેક્ટર તરીકે શ્રી હર્ષલ પાટીલ સેવા આપી રહ્યા, ફેકલ્ટી તરીકે શિલ્પા પંચાલ અને અક્ષય લાડ માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે. જેમાં સખી મંડળ પ્રગતિ, શાખા મંડળ શ્રીજી, સખી મંડળ ઉન્નતિ, સખી મંડળ મહિમા, સખી મંડળ આટલા મંડળના બહેનો લાભ લઈ રહ્યા છે. જેમાં ગુંદિયા ગામના સરપંચ એવા રણજીતસિંહ ગણપતસિંહ વસાવા અને ગુંદિયા ગ્રામ પંચાયતના તલાટી વાલસિંહભાઈ ચારેલ અને ગુંદિયા ગામના સેવાભાવી રાજેશભાઈ વસાવા તેમજ મીરાપુ ગામના આગેવાન શૈલેષભાઈ ચૌધરી પણ આ કાર્યક્રમમાં હાજર રહી કાર્યક્રમમાં હાજરી આપી. બ્યુરો રિપોર્ટ, Madhya Gujarat No Awaz news, Gundiya, Valiya, Bharuch.